નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તહેવારોની સિઝનમાં લેબગ્રોન ડાયમંડનો વેપાર વધી શકે એમ છે, ત્યારે સુરત ડાયમંડ બુર્સમાં અલાયદુ લેબગ્રોન ડાયમંડ ઝોન ઊભું કરવાનું આયોજન થઈ રહ્યું છે. સુરત લેબગ્રોન ડાયમંડ એસોસિએશન સાથે સંકળાયેલા વેપારીઓ સાથે ડાયમંડ બુર્સ કમિટીના સંચાલકોની અગત્યની બેઠક યોજાઈ હતી, જેમાં ડાયમંડ બુર્સના અધ્યક્ષ અરવિંદ ધાનેરાની આગેવાનીમાં ત્યાંના વેપારીઓ સૌ કોઈને મળ્યા હતા અને બુર્સમાં હાલ જે વેપારીની ઓફિસના ફર્નિચરનું કામ ચાલી રહ્યું છે તેઓને ડાયમંડ ટ્રેડિંગ માટે બીજી ઓફિસની વ્યવસ્થા કરી આપવા સુધીની તૈયારી બુર્સ કમિટી દ્વારા થઈ ચૂકી છે. 40 વેપારીઓએ દશેરાના દિવસે ડાયમંડ બુર્સમાંથી ખરીદી કરવાની તૈયારી બતાવી હતી, તો 40 જેટલા મોટા ડાયમંડ ટ્રેડર્સે ઓફિસ માટેના રજીસ્ટ્રેશન પણ કરાવી દીધા હોવાનું જાણવા મળ્યું છે. હાલ મુંબઈથી કેટલાક વેપારીઓ એક બે વખત સુરતના ડાયમંડ બુર્સમાંથી હીરાની ખરીદી કરી રહ્યા હોવાનું ડાયમંડ બુર્સના અધ્યક્ષ અરવિંદ ધાનેરાએ જણાવ્યું હતું.
આ બેઠક ફક્ત અને ફક્ત દશેરાના દિવસે બધા ટ્રેડરો એક સાથે ચાલુ કરે છે ને, એની સાથે લેબગ્રોનના વેપારીઓ પણ સાથે જોડાય એના માટેની એમને અપીલ કરવામાં આવી છે.
કેટલા ટ્રેડરો આજે જોડાયા બેઠકમાં?
આજે 101 બેઠક, 101 ટ્રેડરો જોડાયા છે. એના પહેલા પણ ચાર પાંચ મિટિંગો થઈ ગઈ, એલબી વાળા સાથે, સોલિટર વાળા સાથે, આ અત્યારે લેબગ્રોન વાળાની મિટિંગ છે. એવી રીતના અલગ અલગ ઘણી ચારથી પાંચ મિટિંગો થઈ ગઈ અને બધા જ પોઝિટિવ છે.
ક્યારે ખોલવામાં આવશે?
દશેરાના દિવસે, દશેરો એટલે કે 12 તારીખે, 12 નવેમ્બર, 12 ઓક્ટોબર.
કેટલાક વેપારીઓ કહી રહ્યા છે કે હાલમાં મંદી છે, કઈ રીતે આવી?
મંદી, તેજી મંદી તો આવ્યા કરે ભાઈ. મંદી આવી એના માટે કઈ ટ્રેડરો તો ત્યાં પણ ટ્રેડિંગ કરવાના ને અહીંયા પણ ટ્રેડિંગ કરવાના, તો એમાં કઈ મંદી તેજીના હિસાબે એમાં કોઈ એવો પ્રોબ્લેમ નથી.
શા માટે લોકો અહીંયા આવવા માટે રાજી નથી?
રાજી જ છે બધા, એવું કઈ છે જ નહીં કે રાજી નથી. બધાના ફર્નિચર બને છે અને બધા જ પોઝિટિવ છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.